નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ રોજબરોજ જતું જોવા મળી રહ્યું છે અને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો સોનું જે છે એ હવે આપણા ગુજરાતના શહેરોની અંદર આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવે 1 લાખની સપાટી પણ વટાવી દીધી છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ 1 લાખને પાર જતો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની ચર્ચા કરી લઈએ, જેની અંદર આજે ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ સોનાની કિંમત 7,890 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 78,900માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,89,000માં જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોની માહિતી મેળવીએ તો 24 કેરેટ સોનામાં પણ ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. જે આ મિત્રો, 24 કેરેટ સોનામાં આજે સવારે વધારો નોંધાયો છે, જેની અંદર 1 ગ્રામ સોનું 8,607 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 86,070માં, જ્યારે 100 ગ્રામ 8,60,700માં જોવા મળી રહ્યું છે. તો સસ્તા સોનાની જે લોકો રાહ જોઈ રહ્યા છે જેઓની માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર હજુ પણ લગ્નગાળાની સિઝન ચાલુ છે અને લગ્નગાળાની સિઝનમાં ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. એની વચમાંની વાત કરીએ તો મિત્રો, સોનું તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોએ પણ 1 લાખની સપાટી વટાવી દીધી છે અને સોનું જે છે એ હાલ અત્યારે ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનું જે છે એ ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનું હાલ સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને હાલની વાત કરીએ તો મિત્રો, અત્યારની વાત કરીએ તો સોના ચાંદીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર નબળાઈના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને ઘણા બધા પરિબળો પણ અસર કરતા હોય છે. જેમાંની વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ વધારામાં જતી જોવા મળતી હોય છે. તો હાલ તો મિત્રો, સરકારે પણ કહી દીધું છે કે સોનું જે છે એ ખૂબ જ અગત્યના પગલાં ઉપર ટ્રેડ કરી રહ્યું છે અને જાણકારો દ્વારા મળતી માહિતી અનુસાર સોનું જે છે એ હજુ પણ લોકો કહી રહ્યા છે કે 1 લાખની સપાટી પણ કુદાવી શકે છે. જો તમે પણ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર લોકો સૌથી વધારે ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે લગ્ન માટે સૌથી વધારે લોકો હાલ અત્યારે સોનાનો ઉપયોગ કરતા હોય છે. તો સોનું તો મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ઘણા બધા મિત્રો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે લોકોને બજેટ નથી છતાં પણ સોનાની ખરીદી કરવી છે તો લોકો 18 કેરેટ સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે, કારણ કે 18 કેરેટ સોનું જે છે એ હજુ પણ સસ્તું કહી શકાય. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધઘટ જોવા મળતી હોય છે. પરંતુ હાલની વાત કરીએ તો ચાંદીના ભાવ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરીને અત્યારે 1 લાખની પણ સપાટી વટાવી ચૂક્યા છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ હાલ કોઈ ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જ્યારે રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, હાલ શેરબજારની અંદર કડાકો બોલી ગયો છે, જેના કારણે સૌથી વધારે લોકો હાલ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા છે. જેની સાથે વાત કરીએ તો શેરબજારના રોકાણકારો એમ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાના ભાવની અંદર જોવા મળી રહ્યું છે, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો લોકો રોકાણ કરવા માટે પણ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હાલની વાત કરીએ તો મિત્રો, હાલ તો સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. જેની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદી 100 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1005માં, જ્યારે 100 ગ્રામ ચાંદીની વાત કરીએ તો 10,050માં, જ્યારે મિત્રો 1 કિલો ચાંદીની કિંમત જે છે એ 1,00,500 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. ચાંદીની અંદર મિત્રો, 14 ફેબ્રુઆરીના દિવસે 1000 રૂપિયાનો વધારો નોંધાયો છે અને હાલની વાત કરીએ તો મિત્રો, હજુ પણ ચાંદી જે છે એ ધીમી ગતિએ વધારા પર તરફ જતી જોવા મળી રહી છે.
ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલની અંદર યુદ્ધની આકર્ષણતા સર્જાઈ રહી છે, જેના કારણે સોનાની કિંમતોને સતત ટેકો મળી રહ્યો છે અને સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માંગો છો અથવા તો ઘણા બધા મિત્રો સોનાની વીંટી, સોનાના બિસ્કિટ અથવા તો સોનાના બ્રેસલેટ બનાવવા માટે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. હાલના સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે લોકો લગ્ન માટે ખરીદી કરી રહ્યા છે. પરંતુ તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, અત્યારે તો સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ મહત્તમ સપાટીએ ટ્રેડ કરી રહી છે અને સોનાના માર્કેટની અંદર અત્યારે મંદીનો માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. તો દાગીનાની વાત કરીએ તો આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું સૌથી વધારે પસંદ કરતા હોઈએ છીએ. જેની સાથે વાત કરીએ તો 22 કેરેટ સોનું, 18 કેરેટ સોનું, જેમાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ. પરંતુ 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને સૌથી વધારે રોકાણકારો હાલ અત્યારે 24 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનું જે છે એ ધીમી ગતિએ 80,000ને પણ પાર કરી ગયું છે. તો આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં કેટલો વધારો નોંધાશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું તો હવે સસ્તું થવાનું નથી, તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, જે લોકોને જરૂરિયાત મુજબ સોનાની ખરીદી કરવી હોય જેઓને હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોનું જે છે એ વૈશ્વિક એટલે કે મહત્તમ સપાટીને પણ ક્રોસ કરી શકે છે. તો મિત્રો, હકીકતમાં તો સોનું જે છે એ ખૂબ જ મોંઘું જ થઈ રહ્યું છે અને તમે વાત કરીએ તો હાલ અત્યારે સોનાની કિંમત જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો અને ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના સંપૂર્ણ ટાર્ગેટની માહિતી મેળવીશું.